કોર્ટમાં કેસ ચાલતો હોવા છતાં દિવાલ તોડી પાડી ગોપાલ ઇટાલિયા સામે ભાજપના નેતાઓ શરૂ કરી રહ્યા છે કાયદાકીય કાર્યવાહી એક નેતાએ તો ગોપાલ ઇટાલિયાને જાહેર માપી ધમકી કે આટલા દિવસની અંદર તારો ખેલ ખતમ થશે મિત્રો આપણે જાણીએ છીએ કે ભેસાણ તાલુકાના હળમતિયા ગામમાં ગત મોડી સાંજે આમ આદમી પાર્ટીના નેતા ગોપાલ ઇટાલિયા અને ભારતીય જનતા પાર્ટીના સ્થાનિક નેતાઓ અને કાર્યકર્તાઓ સામસામે આવી ગયા હતા અને આ સમગ્ર વિવાદ એક દીવાલને લઈને ઉભો થયો હતો આ વિવાદ બાદ ગામના સરપંચ સહિતના આગેવાનો અને ગ્રામજનો દ્વારા ફરીથી બેલાની દિવાલ ખડકી દેવામાં આવી હતી વેસાણ તાલુકા ભાજપના ઉપપ્રમુખે ગોપાલ ઇટાલિયા પર ગંભીર આરોપ લગાવતા કહ્યું હતું કે મોટો ગુંડો તો તું છો ભાઈ અને ઇટાલિયા ગામમાં અશાંતિ ફેલાવી રહ્યા છે ગામના સરપંચ અને આગેવાનોએ સ્પષ્ટતા કરી કે આ મામલો છેલ્લા આઠ વર્ષથી કોર્ટમાં ચાલી રહ્યો છે એમણે મામલતદાર અને પ્રાંત અધિકારીનો હુકમ રજૂ કર્યા જે મુજબ સર્વે નંબર બસો બાણું વાળાનો આ બાજુ કોઈ અધિકાર નથી તેમનો રસ્તો દક્ષિણ બાજુ છે તેઓએ આરોપ લગાવ્યો કે જે મહિલાની તરફેણમાં ગોપાલ ઇટાલિયા એ કાર્યવાહી કરી તે ખોટી રીતે ગેરકાયદેસર આ રીતે દરવાજો પાડવા માટે ખોટા આક્ષેપો કરી રહી છે કારણ કે તેમની એન્ટ્રી આ તરફ છે જ નહીં સરપંચે ભાવપૂર્વક જણાવ્યું કે તેઓ ગામના મતોથી ચૂંટાયેલા છે અને તેમને કોઈ પક્ષ સાથે લેવા દેવા નથી પરંતુ ઇટાલિયા વારંવાર ભાજપ ભાજપના ગુંડા કહીને ખોટે ખોટા બતાવવાના ધંધા કરે છે ભાજપના પ્રમુખે ગોપાલ ઇટાલિયાને ચેલેન્જ આપી કે હવે તારામાં તેવડ હોય તો તારા બાપને લેતો આવી આ બે લાહી પડ્યા છે હવે તું જ આવ ગોપાલ ઇટાલિયાને વિડીયો બાદ ગામના લોકો એકઠા થયા અને તેમનું કહેવું છે કે ઇટાલિયા ગામમાં આવીને અશાંતિ ફેલાવી રહ્યા છે આ વિવાદને લઈને વિસાવદરમાં રાજકીય ગરમાવો જોવા મળી રહ્યો છે ગોપાલ ઇટાલિયા ધારાસભ્ય બનતા દરેક જગ્યાએ નાટક કરવા પડ્યું ભારે આ વખતે બરોબર ઘરો બર ફસાયા પોતાના સમર્થકોએ જ છખાડ્યો મેથી પાક મિત્રો પેસણ તાલુકાના હળમચિયા ગામમાં ગત મોડી સાંજે એક મોટી બબાલ સર્જાઈ હતી જ્યાં આમ આદમી પાર્ટીના નેતા ગોપાલ ઇટાલિયા અને ભાજપના સ્થાનિક નેતાઓ અને કાર્યકર્તાઓ સામસામે આવી ગયા હતા અને સમગ્ર વિવાદ એક દિવાલને લઈને ઊભો થયો છે જેને પગલે ગામમાં તણાવપૂર્ણ પરિસ્થિતિનું નિર્માણ થયું છે અને બંને પક્ષના વિડીયો વાયરલ થયા છે ગોપાલ ઇટાલિયાનો પક્ષ અને આરોપો મિત્રો ગોપાલ ઇટાલિયાએ હળમચિયા ગામ એક બહેનના ઘરની આગળ બનેલી બેલાની દિવાલ હટાવી હતી ઇટાલિયાનો આરોપ છે કે ભાજપના માણસોએ આ દિવાલ બનાવી હતી અને તેઓ ગામડામાં ગરીબ માણસો હારે આટલી હદ અન્યાય કરી રહ્યા છે ઇટાલિયાએ જણાવ્યું હતું કે આ ગેટ આઠ વર્ષથી બંધ કરી દેવામાં આવ્યો છે અને આ મામલે કોર્ટમાં આઠ વર્ષથી કેસ ચાલી રહ્યો હોવા છતાં નિર્ણય લીધો નથી તેમણે મામલદાર સહિતના અધિકારીઓ પર ભાજપથી ડરવાનો આરોપ લગાવ્યો છે ગોપાલ ઇટાલિયાએ પડકાર ફેંક્યો કે જો ભાજપવાળા મને પાસે ચડાવી દે તો હું જોઉં છું કે કોણ મને પાસે ચડાવે છે તેમણે ગામના લોકોને તે બહેનને ટેકો આપવા માટે વિનંતી કરી હતી મિત્રો તમે આ બાબતે શું કહેવા માંગો છો કોણ સાચું છે અને કોણ ખોટું નીચે કમેન્ટ જરૂર કરજો